ઠાકોર સમાજ શૈક્ષણિક ટ્રસ્ટ સંચાલિત ઠાકોર સમાજની લાઇબ્રેરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વડનગર હાટકેશ્વર મહાદેવ હોલમાં જીગ્નેશાબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કોંગ્રેસના અગ્રણી મહેન્દ્રસિંહ ઠાકોર સહિત ચંદુજી માસ્તર સહિત સ્થાન લીધું વડનગર તાલુકાના ગામોમાંથી ઠાકોર સમાજના સરપંચોનું સરપંચોનું ભવ્ય સન્માન થતા સમાજમાં સંગઠન અને એકતાનો એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો ઠાકોર સમાજના માતા પિતા વગરના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું પર વક્તવ્ય રજૂ કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા જીતુભાઈ ઠાકોર

નવા બસ સ્ટેન્ડ ના શેક મુખ્ય મહેમાન તરીકે મને બોલાવવામાં આવી તે બદલ સૌની આભારી છું શિક્ષણ ખૂબ જરૂરી છે બાળકોને જે શિક્ષણ માટે પ્રોત્સાહન કરવામાં આવે કેમકે આ બાળકો આવતીકાલનું ભવિષ્ય છે અને એ ભવિષ્ય સુધારવા માટે શિક્ષણ સમાજના જે નવનિયુક્ત સરપંચો હતા તે દરેક સરપંચીઓનો એક અભિવાદન કાર્યક્રમ હતો સરપંચ એ દરેક ગામનો પહેલો નાગરિક હોય છે સરપંચની જવાબદારી હોય છે કે તે દરેક ગામમાં કેવી રીતના વિકાસ થઈ શકે એનું જરૂરી માર્ગદર્શન પૂરું પાડતા હોય છે એટલે આ એક જે કાર્યક્રમ છે તેને આજે સૌ આગેવાનો વડીલો ભૂલકાઓ તેમજ તેના વાલીઓ ખૂબ જ સફળ બનાવ્યો અને જે ઠાકોર સમાજ લાઇબ્રેરી વડનગર ને ખૂબ શુભેચ્છાઓ પાઠવી રિપોર્ટર વાસી મંસુરી સાથે ફારૂક મેમણ ચક્રવાત ન્યૂઝ વડનગર